હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવારે વાગ્યા છે આઠ અને તમને બધાને છે ગુડ મોર્નિંગ. અને હવે ભાઈ આઠ વાગ્યા છે ને અત્યારે હું તૈયાર થઈ ગઈ છું. અત્યારે જવાનું છે મારે એક શ્રીમતમાં, મારા ફઈના જેઠના ઘરે, એટલે ભાભી છે એમનું, ભાભીનું શ્રીમત છે આજે. તો બસ ચલો, આજે તમને અમારા જે પ્રજાપતિ સમાજ છે, અમે જે વરિયા પ્રજાપતિ છીએ, તો અમારા જે કાસ્ટની અંદર કઈ રીતે શ્રીમતની વિધિઓ થાય છે એ જો લઈ શકાશે એટલું હું તમને લઈને તમને વિધિ વિશે આજે કહેવાની છે કે ભાઈ અમે અમારે કઈ કઈ રિવાજો હોય છે, કઈ કઈ વિધિ થાય છે, એના વિશે હું આજે તમને વાત કરવાની છે. તો બસ બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ, આ દેરાણી જેઠાણી બધા એક હરખા કપડાં તો પહેરે, પણ મેકઅપ હેરસ્ટાઈલ એક હરખો બને. કેમ છે બધાયને?
બહુ મોજો.
બસ મજામાં. આજે આ ત્રણેય દેરાણી જેઠાણી અને આ છોકરી
એ અમારે ગોધરાથી ના આવ્યા.
કઈ ગોધરાથી નથી આવ્યા અને ચારેય બહુ મસ્ત લાગો છો. અને હજી એક ક્યાં, હિરલ ભાભી?
શૂટિંગ કરવા ગયા છે.
અચ્છા, હા હા, કઈ વાંધો નહીં. બધાને સારું છે ને? આજ તો બહુ સારું હોય, કેમ?
હા, પ્રોગ્રામ શરૂ થાય છે અત્યારે.
સાચી વાત. હા, સરસ સરસ. અને અમારા ફેનિલભાઈ જો બધાને ધ્યાન રાખવા ઊભા રહી ગયા છે કે કેવી રીતે ફોટા પાડવા. અને અમારી યાનુબેન ક્યાં ગયા? ઢીંગલી. આમ જો, આને બધાને ફોટા પાડવા બહુ ગમે. કેમ યાનું, ફોટા પાડવા બહુ ગમે ને તને? હાય હાય કરો, હાય. અને જો જો ભાઈ, મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે અને અત્યારે આવું ડેકોરેશન તો બહુ સરસ લાગે છે. અને જે નવા નવા ભાઈ જોવા મળે આવા પોસ્ટર, તો ભાઈ બધા મહેમાન આવી ગયા છે, તો તમે લોકો જુઓ. શ્રીમતની પહેલી વિધિ સાંજી. તો સાંજીમાં ભાભીને બેસાડ્યા અને બધી જ્વેલરી ફૂલની એણે પહેરી હતી, તો બહુ મસ્ત લાગતી હતી. અને સાથે સાથે મુખવાસ તરીકે પાન પણ એને આપવામાં આવે. અને બધી લેડીઝ જે પિયર પક્ષ તરફથી આવેલી હોય અને સાસરી પક્ષ તરફથી આવી હોય તો બંને એકાબીજા ગીતો ગાશે, એટલે એને સાંજી કહેવામાં આવે છે. અને બીજું, આમાં મહેમાન આવેલા હોય એ લોકો કવર આપે, કવર આપે એટલે બધાને ઘરધણી હોય મેમ એને રિટર્ન ગિફ્ટ આપે, એટલે કે કોઈ વાસણ છે, કોઈ બીજું ગિફ્ટ હોય, જેવી જેની પસંદગી પ્રમાણે બધા ગિફ્ટ આપતા હોય છે. તો અહીંયા પણ તમને વિડીયોમાં દેખાય એ રીતનું થાય છે. અને નાના છોકરાઓ જો ભાઈ બલૂન લઈને, ફુગ્ગા લઈ લઈને રમતા જ હતા. તો બસ આ રીતની ભાઈ સાંજીનો પ્રોગ્રામ હતો. અને ત્યારબાદ અત્યારનું ટ્રેન્ડિંગ એવું મસ્ત મજાનું ડેકોરેશન હતું. તો ડેકોરેશન બહુ મસ્ત હતું. જશોદામાં અને કાનુડાનું જે પોસ્ટર હતું એ પણ બહુ સરસ લાગતું હતું. અને ત્યારબાદ આપણે વાત કરીએ ને તો મોમ ટુ બી ને ડેડ ટુ બીના ટેગ. તો અત્યારે આ ભાઈ ફોટોશૂટ બહુ આમ એવું જરૂરી વસ્તુ થઈ ગયું છે કે એના વગર ના ચાલે એવું. તો પણ અને મજા એ કંઈક અલગ જ છે ફોટોશૂટ કરવાની. તો મોમ ટુ બી ને ડેડ ટુ બીના ટેગ લગાવ્યા, બેલ્ટ લગાવ્યા અને બંનેએ ફોટોશૂટ પણ કર. નાનું ફંક્શન હોય કે મોટું, પણ કેક કટ કર્યા વગર કોઈ ફંક્શન પૂરું થાય નહીં. તો અહીંયા મસ્ત મજાની ગર્લ અને બોયવાળી યલ પિંક અને બ્લુ કલરની કેક આવી ગઈ હતી. એ નથી સમજાતું કે ગર્લ માટે પિંક કલર જ કેમ અને બોય માટે બ્લુ કલર જ કેમ?
આ માણસ જો ચમચી લઈને ઊભો રહી ગયો છે અને બધા ના પાડે છે. નવી કે જૂની?
આ જૂની, આ નવી.
ચમચી હોતો
આ ચમચી ચોર.
તારે હવે ચમચી ગોતવાની છે, બીજું કઈ નહીં.
નવડાઈ દઈ ને પછી પાછા ફોટા
એટલે હું એમ કહું છું, તારે ચમચી ગોતવાની છે.
સાંજી પછી ભાભીને લઈ જવા માટે એના પિયર પક્ષમાંથી એના બધા પિયર પક્ષવાળા આવ્યા અને તૈયાર કરવા માટે લઈ ગયા.
જો ભાઈ ફોટોશૂટ થાય છે અને અમારા ભાભીજી જો આવી ગયા છે. કેમ છે ભાભી?
બસ મજા.
મજામાં ને? બસ જો બધાય ફોટો શૂટિંગ થાય છે. આ રઘો ને દાદા.
જ્યારે પિયર પક્ષવાળા કપડાં, જ્વેલરી બધું લઈને આવે છે અને તૈયાર કરી દે છે, ત્યાર પછીની વિધિ હોય છે કે પગલાં ભરાવવાની. તો તૈયાર થઈ જાય એટલે તરત જ પગલાં ભરાય છે અને પગલાં જ્યાં પગલું મૂકે ત્યાં રૂપિયો ને સોપારી એવી રીતે મુકાય છે અને પાછળ જે રૂપિયો સોપારી હોય ને એ નણંદ એ બધા લઈ લે છે. તો બસ અહીંયા એ જ વિધિ થતી હતી. એના બધા ભાઈઓ છે, એના નાની બહેનો, બધા જ આ લાભ લે છે અને અત્યારે તો બધા લાભ લે છે, નકર પહેલાં તો એવું હતું ભાઈ જ પગલાં ભરાવે. તો એ રીતે આ ભાઈ બીજી વિધિ હતી એ શરૂઆત થઈ ગઈ હતી. પછીની વિધિ હતી ખોળો ભરવાની. આ વિધિની અંદર કોઈ પણ લેડીઝ હોય એ ખોળો ભરી શકે, કે જેમનું શ્રીમત હોય એ અને બીજે સામે એના કાકી હોય, ભાભી હોય, નણંદ હોય, કોઈ બી હોય, તો એ બંને એકાબીજાને ચાંદલો કરે ને ચોખા લગાડે, પછી પીર બનાવે. તમને લાલ કલરની જે માથા ઉપર દેખાશે એ પીર કહેવાય. તો એ પીર બન એકાબીજાને બનાવવાની, બંનેને બનાવવાની. અને આમાં એવું હોય કે જ્યારે ખોળો ભરવાનો હોય ને ત્યારે જો એની અંદર જે ઓલી સેફ્ટી પિન આવે ને, એ સેફ્ટી પિન ના લગાવાય, માથાની અંદર કોઈ પીનો ન લગાવાય, જે ઓલી કાળી પિન ટીક ટીક પિન આવે એ જ ખાલી લગાવાય, એમ ચીપિયા જેવી આવે એ. તો એ રીતની બધી અલગ અલગ ભાઈ આમાં રિવાજો હોય છે. તો એ રીતની ભાઈ આ વિધિ ચાલુ. ત્યારબાદ એકબીજાના ખોળામાં આ રીતની એક થેલી હોય, એની અંદર ચોખા છે, શ્રીફળ છે, એવું બધું વસ્તુ રાખેલી હોય, તો એકાબીજાને ચાંદલો કરીને વધાવતું જવાનું અને એકાબીજાના ખોળામાં રાખતું જવાનું. આવું લગભગ ત્રણ કે ચાર વખત થાય. અને આ બધી વિધિ તો છે ને આ વખતે મેં પહેલી વખત આ રીતનું પૂરેપૂરું શ્રીમત જોયું એટલે મને ખબર પડી, તો બાકી તો આવી બધી કંઈ ખબર ના હોય. અને ત્યારબાદ આપણે વાત કરીએ બુહટીઓ. બુહટીઓ એટલે કે ભાભી હોય તો એના નાના દેર, તો દેર બુહટીઓ બને અને એકાબીજાને ચાંદલો કરે ને પછી લાલ હાથ કરે. અને આ એક પ્રકારની ખબર નહીં હું ઓલાનો રિવાજ હોય, પણ એક પ્રકારની રમત જેવું થાય, એકાબીજાના ગાલે થપ્પડ મારે ને એવું બધું કરે, કંકુવાળા ગાલ કરે. અને પછી છેલ્લે જાય ને ત્યારે વાહામાં એ છાપ રાખી દે કે જે લાલ કંકુવાળા હતો એની વાહામાં છાપ પાડી દે. આ રીતની રમત પણ કરતા હોય.
ત્યારબાદ નાના છોકરાઓને છે ને બધી જ રીતે બહુ શોખ હોય છે, બધું આમ કંઈક ને કંઈક એવું જે મોટા કરતા હોય એ રીતે કરવાની ઈચ્છા થતી હોય છે. તો મારા ફઈનો છોકરો છે ને એ ઘરમાં બધાથી નાનો છે, તો એની સાથે પણ આ ગાલ લાલ કરીને એને ભાભી સાથે રમત કરી. તો બસ આજ ત્યારબાદ આ છેલ્લી વિધિ હતી અને ત્યારબાદ બસ એક આશીર્વાદ લેવાના, પછી ઘરના જે મોટા વડીલો હોય એ આવીને આશીર્વાદ આપે અને બસ એ રીતની વિધિ હતી. અને ત્યારબાદ હતું છેલ્લે નાસ્તા પાણી કરવાનું. એ વિધિ પૂરી થયા બાદ નાસ્તો કરાવ્યો અને અમે લોકોએ સરસ મજાનું જમવાનું હતું એ જમી લીધું અને ત્યારબાદ અમે લોકો ઘરે પહોંચી ગયા. ત્યારબાદ રાતે ફ્રી થઈને અમે ગયા હતા ફઈના ઘરે. તો ફઈના ઘરે અને એમની સોસાયટીમાં તો સરસ મજાનું ફંક્શન હતું, તો હું ને ધવલ બે ગયા હતા અને દસુ દીદીને મૂકવા પણ જવાનું હતું, તો એટલા માટે ગયા હતા. અને એ લોકોને ફંક્શન એ હતું કે જે અત્યારે ખોડિયાર જયંતિ આવે છે, તો ખોડિયાર જયંતિના કારણે ખોડિયાર માતાજીનો રથ હતો એ સોસાયટીમાં આવવાનો હતો. પછી પ્રોગ્રામ હતા કે એના સામૈયાને એવું બધું કરવાનું હતું. પછી જેમણે કીધું હોય કે મારા ઘરે સ્થાપના કરશું તો એમના ઘરે પણ રાખવાના હતા. તો એ બદલે તૈયારી સરસ મજાની થતી હતી. અને આ બધું જે તમને ડ્રોઈંગ દેખાય છે ને એ ડ્રોઈંગ મારા ફુવાએ કરેલું છે, તો કે પોતે એક પેન્ટર જ છે, તો બહુ મસ્ત મજાનું એણે આ પેન્ટર તરીકેનું એક ડ્રોઈંગ બનાવેલું હતું. તો સોસાયટીમાં જેમના ઘરે માતાજીની સ્થાપના કરવાની હતી, રથ બોલાવવાનો હતો, એમના એની લાઈનમાં કે એમના ઘર આંગણ તો આ રીતે ડ્રોઈંગ સરસ મજાનું બનાવેલું હતું. ચકલીવાળું હતું, ત્યારબાદ હાથીવાળું હતું, મોરવાળું હતું. તો એ બધા ડ્રોઈંગ એટલા મસ્ત બનાવ્યા હતા કે આપણને એમ થાય કે જોયા જ કરીએ એ રીતે. તો બસ આ રીતે અમે લોકો એમના ઘરે ગયા હતા. ત્યારબાદ આ ફુવા જ જો હું તમને પ્રૂફ બતાવી દઉં કે મારા ફુવાએ જ બનાવેલું છે. તો આ મારા ફુવા છે, તો એ સ્વાગતમ લખતા હતા, તો ત્યારે જ અમે લોકો પહોંચી ગયા હતા અને મસ્ત એવું ડ્રોઈંગ હતું. ત્યારબાદ ફુવાને એમની ઘરની પાસે એ લોકોએ આ રીતે વચ્ચે જ ખાલી ડ્રોઈંગ બનાવ્યું હતું, એ પણ બહુ મસ્ત હતું. બધા ફ્લાવરનું ડ્રોઈંગ હતું. આ ડ્રોઈંગ છે ને હતી મોટી સાઇઝ, મતલબ કે ડ્રોઈંગ છે ને એ મોટું મોટું હતું, પણ એટલું સરસ લાગતું હતું ને. અમુક ડ્રોઈંગ એવું હોય ભલે એની ડિઝાઇન બહુ મોટી હોય પણ દેખાવમાં અને કલર પૂર્યા બાદ એનું ગેટઅપ બહુ અલગ જ રીતનો આવતો હોય.
તો ભાઈ આવું મસ્ત મજાનું ડ્રોઈંગ બનાવીને અમે રાતે લેટ નાઇટ ઘરે આવ્યા હતા, લગભગ બાર વાગી ગયા હતા. તો ત્યાર પછી અમે એન્ડ નહોતા લઈ શક્યા. તો બસ આવો જ મારો મસ્ત મજાનો વિડીયો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને હા, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Take care, bye.